TET 1 પર ભરતી આવવાની છે 5000 જગ્યાઓ. એટલે ઘણા બધા મિત્રોને એવું કહેવું છે કે સાહેબ, જગ્યાઓ 10,000 ખાલી છે ને કેમ 5000ની જ ભરતી કરે છે? તો મિત્રો, આ જે ભરતી કરે છે ને એ 2025ની અંદર 7500 શિક્ષકની ભરતી કરવાની હતી 1થી 5માં, બરાબર? જે આપણું 10 વર્ષીય ભરતી કેલેન્ડર છે એમાં વર્ષ 2025માં 7500 ભરતી 1થી 5માં કરવાની હતી, જેમાં 2500ની ભરતી કચ્છમાં કરી, ભલે 2500 પૂરી નથી ભરાણી. હવે બાકી કેટલી રહી? 5000. એ 5000ની ભરતી અત્યારે કરે છે અને અત્યારે 5000ની કરે છે તમારા હિતમાં છે. કેમ? તો કે ભાઈ, હાલ 5000 એ મળવા નથી TET 1 પાસ થયેલા. ડન. હાલ 5000 એ મળવા નથી એટલે મીન્સ શું થયું કે 6000ની જે ભરતી છે 2026ની બાકી રહેવાની છે. એટલે હવે ભરતી એ સમજો કે આ 5000ની કરે પછી તરત જ તે 6000ની ભરતી 2026વાળી એ કરવી પડશે ને એના માટે ફરીથી TET 1 લેવી પડશે. એટલે તમને ફાયદો છે કે જે TET 1માં પાસ નથી થયા એમને ફરીથી TET 1 પરીક્ષા આપવાની તક મળશે અને બીજી વાર પાછી 6000ની ભરતી આવશે જ તે. ડન. એટલે એ સમજો કે 2026ની ભરતી છે એ 2027માં આવશે અને અત્યારે જે 25ની 7500 જગ્યા હતી એ પૈકી 2500 જગ્યા છે એ કચ્છમાં ભરી અને 5000 જગ્યાની ભરતી અત્યારે કરવાના છે. એમાંય સમજો TET 1 પાસ થયેલા બધી કેટેગરીમાં કદાચ 5000 મળશે નહીં. ડન. અને મળી જાય છે તો વેલ એન્ડ ગુડ, નથી મળતા તો એ ભરતી વળી પછી 26ની અંદર જ તે પાછી આવવાની છે અને ફરીથી TET 1ની તકે મળવાની છે. All the best, best of luck. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.